આજરોજ અત્રે હળવદ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ખાસ કરીને આ કાર્યક્રમ કરવાનો હેતુ એ છે કે રાજકોટ રેન્જ આઈજીપી અશોકકુમાર યાદવ અને મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જ્યારે કોઈ વસ્તુ ગુમ થાય છે, એની રજૂઆત થાય છે, તે શોધી અને જે તે માલિકને પરત કરવામાં આવે છે. અહીંયા નવ જેટલા મોબાઈલની આપણને ફરિયાદ મળેલી હતી કે આટલા મોબાઈલ ગુમ થઈ ગયા છે. આ અંગે અહીંના પીઆઈ આરટી વ્યાસ અને એમના ટીમના યુવરાજસિંહ સતત સીઈઆઈઆર પોર્ટલ ઉપર વોચ ઉપર હતા કે આ મોબાઈલની જેવી ભાળ મળે અથવા લોકેશન ટ્રેસ થાય તો તાત્કાલિક મેળવી લેવા. આજરોજ નવ જેટલા મોબાઈલ મેળવવામાં આવ્યા છે, જેની કિંમત બે લાખ ઉપરની છે અને આ તમામ મોબાઈલ છે એ નવે નવ મોબાઈલ મોબાઈલના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે અને આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં એમની હાજરીએ અમારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તો આજ તમને જાણ કરી બધાની મોબાઈલ મળી ગયા છે? કોણે જાણ કરી?
આ પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશને જાણ કરી. તમે અગાઉ તપાસ કરી હતી કે આ મોબાઈલ અમારો ખોવાઈ ગયો છે, શું થયું?